હેલો દોસ્તો, આજે તો ડીજેનો ઓર્ડર ને આવી જશે ગાડી ને ગાડીમાં ડીજે ભરવાનું છે. મારા કાકાને વિપુલ બે જણા ડીજે ભરે હતા. થોડા ઘણું ડીજે તો અહીંથી લેવાનું છે, બીજું બાકીનું બીજા ઘરેથી લેવાનું છે. ત્યારે ડીજે ભરવા માટે મારે બીજા ઘરે જવું પડશે. તો ફાઇનલ દોસ્તો, ડીજે ભરાઈ ગયું છે. ડીજેની ગાડી લઈને આપણે રવાના થઈ ગયા. ડીજેમાં ગોમમાં ગોમમાં ઓર્ડર હતો એટલે આપણે વાહ બહાર નીકળી ગયા હતા. આ તો પાણી પીવા માટે લીધે વોટર બેગ ને વોટર બેગમાં નાખ્યું બરફ. તો શું પછી તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ઓર્ડરમાં ને ઓર્ડરમાંથી ડીજે ઉતાર્યું. આ ઘરે હતો ઓર્ડરને આપણે સેટ કરી નાખ્યો છે. બધું ડીજે બીજું કમ્પ્લીટ થઈ ગયું છે. ફાઇનલી આપણે ડીજેને ગોઠવી નાખ્યું છે. મારા કાકાને વિપુલ બે જણા ઓપરેટિંગ કરે છે. ઓર્ડર પણ પૂરો થઈ ગયો ને વાતાવરણ પણ બગડી ગયું ને વરસાદ ચાલુ થઈ ગયો ને તાંતર ડીજેની ગાડી પાછી ભરાઈ ગઈ. હા, તો આપણે ડીજેને પેક કરી નાખ્યું મેણિયા બીજે નાખીને.
પણ હવે એક્ટિવા લઈને પાછળ પાછળ જવું, જો આ ડીજે જાય. દર વખત બચી ના જવાય. આજે તો અડાલજમાં ખતરનાક રીતે પકડાઈ ગયા અમે. જોવો, એક બધું સામાન બધું પલળી ગયું, કશું હરખું રહ્યું નહીં. આજે તો ખતરનાક યાર, બધું બહુ પલળી ગયું, સામાન બધો પલળી ગયો.
થોડા ઘણું તો આપણું ડીજે પલળી ગયું, પણ પલળવા નથી આલ્યું બાકીનું.
હનુમાન ચાલીસા ચાલુ કરી હ, ફાટીને હાથમાં આવી ગઈ અમારી તો.